ગુજરાતના વાતાવરણમાં આવેલા અચાનક પલટા અને છેલ્લા બે ચાર દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદને કારણે રાજ્યના ખેડૂતોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ઉત્તર ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર કચ્છ સુધીના વિસ્તારોમાં વરસાદ પડતા ઊભા પાકને મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, જેને કારણે ખેડૂતોને ફરી એકવાર આર્થિક સંકટનો સામનો કરવો પડ્યો છે. ત્યારે પોરબંદર જિલ્લામાં પણ કમોસમી વરસાદ પડતા મગફળી સહિતના પાકને વ્યાપક નુકસાન થયું છે અને બરડા પંથકના ગામડાઓમાં મગફળીના પાથરા પલળી ગયા છે. રાજ્યભરમાં કમોસમી વરસાદે મગફળી સહિતના પાકોને મોટું નુકસાન પહોંચાડ્યું છે. ત્યારે દરિયાઈ પટ્ટીના પોરબંદર જિલ્લામાં પણ મેઘાવી માહોલ વચ્ચે વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ખેડૂતોને પાકમાં ભારે નુકસાન થયું છે. બરડા પંથકના ગામડાઓમાં આવેલા અનેક ખેતરોમાં મગફળીના પાથરા પલળી ગયા છે અને ખેડૂતોના મોઢે આવેલો કોરિયો છીનવાઈ રહ્યો હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હજુ પહેલી તારીખ સુધી વરસાદી આગાહી હોવાથી ધરતીપુત્રોમાં ચિંતાના વાદળો જોવા મળી રહ્યા છે. ખેડૂતોને આશા હતી કે સારું ઉત્પાદન થશે અને આવક પણ સારી મળશે, પરંતુ માવઠાએ ખેડૂતોની આશા પણ પાણી ફેરવી નાખ્યું છે. હવે તો ખેડૂતોએ કરેલા ખર્ચ પણ નીકળે તેમ નથી, જેથી ખેડૂતો સરકાર પાક નુકસાનીનો સર્વે કરાવે અને વળતર આપે તેવી માંગ કરી રહ્યા છે. હાલ ચોમાસાની વિદાય થયા બાદ પણ વરસી રહેલા વરસાદે ખેડૂતોના મોઢે આવેલો કોરિયો છીનવાયો છે. ખેડૂતોએ આખી સિઝન દરમિયાન મહા મહેનતે તૈયાર કરેલો પાક હાલ કમોસમી વરસાદી પાણીમાં ગરકાવ થયો છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકના બચાવની આશા હવે ઓછી રહી ગઈ છે. બરડા પંથકના ખેડૂતો કહે છે કે જો આવું વાતાવરણ ચાલુ રહેશે તો આગામી સિઝનમાં ખેતી કરવા માટે પણ આર્થિક મુશ્કેલી થશે, કારણ કે બીજ, ખાતર અને મજૂરીના ખર્ચ માટે પૈસા જ નહીં રહે. કુદરતના એક જ મારથી મહેનતુ ખેડૂતોના સપના તૂટી ગયા છે. હવે તેઓ સરકાર તરફ આશાભરી નજરે જોઈ રહ્યા છે કે વળતર મળી રહે તો થોડી રાહત મળશે અને તેઓ ફરીથી ખેતી શરૂ કરી શકશે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ હોથી મુરુ મોઢવાડિયા છે. હું મોઢવાડા ગામનો ખેડૂત છે. અમે મારી પાસે ત્રીસથી પાંત્રીસ વીઘા જમીન છે અને ત્રીસથી પાંત્રીસ વીઘા મગફળીનું વાવેતર કરેલ છે. એ બધી વરસાદને કારણે બગડી ગઈ અને એનો ખર્ચનો અંદાજ કરીએ તો ઓછામાં ઓછો એક વીઘે સોળથી સત્તર હજારનો ખર્ચ થાય છે. અને ચાર મહિના અમે ખૂબ મહેનત કરીને નેદામણથી માંડીને વાવેતર માંડીને અત્યારે ભેગી કરવાની જે કંઈ મજૂર મહેનત કરી એ બધી. અત્યારે વરસાદની વાત કરીએ તો ત્રણ ચાર દિવસથી વરસાદ કાયમ આવે, થોડો થોડો ઇંચ, દોઢ ઇંચ, બે ઇંચ એટલો. અને માંડવીની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે હોય સો ટકા એ નુકસાન જ છે. પોરબંદરના તમામ ગામોમાં, પોરબંદર જિલ્લાના તમામ ગામોમાં વરસાદનો ખૂબ મોટું નુકસાન છે. અમારે સરકાર મેરા એવી વિનંતી અમે કરીએ ખેડૂત બધાએ કે અમને હોય સો ટકા વરસાદ વળતર આપે. અને આ અમારો ઘાસચારો ઢોરને ખાવાનું એ બધું બગડી ગયું. એક એક ખેડૂત મેરા મેરા પાંચ સાત દસ લગન ઢોર છે, એ ઢોરને પણ વેસાતું અમારે લેવું પડશે બધું. તો એ બધી સર્વે કરે અને અમને વળતર સરકાર આપે એવી અમારી સરકાર મેરા વિનંતી છે.
મારું નામ છે કરશનભાઈ મોઢવાડિયા, ગામ વડાળા, તાલુકો પોરબંદર, જિલ્લો પોરબંદર. મગફળીનું વાવેતર અહીંયા પંચાણું ટકા ટોટલી મારા ગામમાં નહીં, આજુબાજુના બધા ગામમાં મુખ્ય પાક જ મગફળી છે અને વાવેતર એ પંચાણું ટકા છે. પણ મને નથી લાગતું કે દસ ટકા મગફળી ઘરમાં કોઈ ના પહોંચી હોય. ખેતરમાં અત્યારે તમને બધી પરિસ્થિતિ જોવા મળે. ઓપનર ચાલતા હતા, અહીંયા આ પાથરા પડ્યા એમ પડ્યા હતા, આ મોટા જે અમે ગલા કહીએ એ રીતના પડી, તેને હજી ઊભી પણ છે મગફળી, ખેડૂત ખેતરમાં પણ ઊભી છે હજી અત્યારે. સરકાર પાસે તો અમારી અપેક્ષા એ જ હોય કે આનું જે નુકસાન ગયું એના પ્રમાણમાં યોગ્ય વળતર મળે અને આ થોડીક નુકસાનીવાળી મગફળી પણ ગવર્મેન્ટ સ્વીકારે ટેકાના ભાવથી, કારણ કે રજીસ્ટ્રેશન બધાય કરાવેલું છે.
છેલ્લા બે ત્રણ દિવસથી આખા ગુજરાતની અંદર, ખાસ કરીને એમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર કુદરત રૂઠો એવું લાગે છે. અત્યારે માવઠું થયું એને કારણે ખેડૂતોને જે પાક લણવાનો સમય હતો એવા સમયે કમોસમી વરસાદ થવાને કારણે ખેડૂતોને ખૂબ મોટી નુકસાની આવી છે. અહીંયા ખાસ કરીને પોરબંદર તાલુકાના પાંચેક ગામોની અત્યારે અમે ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાનોએ મુલાકાત લીધી છે. ત્યારે અમે જે જાતે જોયું, જે પ્રમાણે પ્રત્યક્ષદર્શી અહેવાલ પ્રમાણે જોયું, અમે જે તૈયાર કર્યો છે એ પ્રમાણે અત્યારે અહીંયા ખેડૂતોને જે ખાસ કરીને એનો જે ચારો છે, મગોટું છે, મગોટું તો સંપૂર્ણપણે બગડી ગયું છે અને મગફળીની અંદર પણ ખૂબ નુકસાન થયું છે અને ખાસ કરીને મગફળી બટાઈ જવાની પૂરેપૂરી દહેશત ઊભી થવાની છે ભવિષ્યની અંદર. એને કારણે જે ખેડૂતોને મગફળીના ભાવ પૂરતા મળવા જોઈએ એ પણ ભાવ પૂરતા મળવામાં પણ મુશ્કેલી છે. ત્યારે અમે આ બધી રાજ્ય રજૂઆત છે ગુજરાત સરકારને ભારતીય જનતા પક્ષ તરફથી કરવાના છે. અમારા ધારાસભ્ય પોરબંદરના અને રાજ્ય સરકારના મંત્રીશ્રી, પોરબંદરના સંસદ સભ્ય અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ પણ પરિસ્થિતિનું સતત અવલોકન કરી રહ્યા છે અને મારા માજી કેબિનેટ મિનિસ્ટર બાબુભાઈ બોખીરિયા છે એ પણ ખેડૂતોના પ્રશ્નોને લઈ અને રાજ્ય સરકાર સાથે સતત સંપર્કમાં છે. એટલે આવનારા દિવસોમાં ખેડૂતોને આ જે નુકસાની છે એનું યોગ્ય વળતર મળે એના માટે અમે ખેડૂતો વતી મારી વાત મૂકવાના છીએ.